આ ભરતભાઈ અમારી કામદાર એકતા સંગઠન પાદરાની ઓફિસ પર આવ્યા છે. એમના પ્રોબ્લેમનું સોલ્યુશન લાવવા માટે કામદાર એકતા સંગઠનમાં એપ્લિકેશન આપવા માટે આવેલા છે. તો જરૂરથી ભરતભાઈને કામદાર એકતા સંગઠનની ટીમ એમને સાથ સહકાર આપીને એમને એમનું જે બી પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન કરવા માટે કામદાર એકતા સંગઠન એમને સાથ સહકાર આપીને એમનું સોલ્યુશન કરાવશે.
મારું
તો ભરતભાઈ, બોલો, તમારું નામથી મળીને બધું જ જે ડિટેલ્સ થઈ છે તે બોલો તમે.
મારું નામ ભરતભાઈ જગદીશભાઈ સોલંકી છે. તાલુકો પાદરા, જિલ્લો વડોદરા, મારું ગામ ડભાસા છે. હું છેલ્લા ઘણા સમયથી રિશી એફઆઈબીસી પ્રાઇવેટ લિમિટેડ કંપનીની અંદર બે હજાર સાતથી નોકરી લાગેલો છું. તેમ છતાં કંપનીએ મારો પીએફ ભરેલો નથી. પીએફ મારો કંપની દ્વારા બાર વર્ષનો ભરવામાં આવેલો નથી. તેની જાણ મેં કંપની મેનેજમેન્ટને પૂછપરછ કરવામાં આવી ત્યારે કંપની મેનેજમેન્ટ દ્વારા મારી ઉપર ખોટી રીતના ગુંડાગર્દીનો કેસ કરવામાં આવ્યો. બાર કલાક પાદરા પોલીસ સ્ટેશનની અંદર પૂરી રાખવામાં આવ્યો અને ત્યારબાદ અત્યારે હાલમાં મારી ઉપર લશ્કરી બસ દ્વારા જીવલેણ હુમલા કરવામાં આવ્યા છે. તેની અરજી મેં પાદરા પોલીસ સ્ટેશનની અંદર તારીખ એકત્રીસ દસ બે હજાર એકવીસ આ બે હજાર ત્રેવીસના રોજ લેખિતમાં કરેલી છે. તેમ છતાં પાદરા પોલીસ સ્ટેશન દ્વારા કોઈપણ જાતની કાર્યવાહી કરવામાં આવતી છે નહીં. અને જ્યારે એની ફરીવારથી પૂછપરછ કરવામાં આવી પાદરા પોલીસ સ્ટેશનની અંદર, ત્યારે મને ધમકાવીને ઘરે મોકલી દેવામાં આવે છે. તેથી આજે હું પાદરા કામદાર એકતા સંગઠનની અંદર લેખિતમાં અરજી કરી અને કામદાર એકતા એકતા સંગઠનને હું જાણ કરું છું કે મારો જે કંઈ પ્રોબ્લેમ છે, જે કંઈ નિરાકરણ છે, એ કામદાર એકતા સંગઠન મને સાથ સહકાર આપે અને મારી મદદરૂપ થાય તેવી અપેક્ષા કામદાર એકતા સંગઠન સાથે હું રાખું છું.
અરજી જાણ કરો.
જય માતા.
તો મિત્રો, આ ભરતભાઈ છે એ આપણી ઓફિસ પર આવેલા છે, તો એમને કામદાર એકતા સંગઠનની ટીમ તરફથી ચોક્કસ ને ચોક્કસ એમને સાથ સહકાર આપવામાં આવશે ને એનું એમનું જે બી નીકળતી હોય જે બી નીકળતું હોય તે એમને અપાવવા માટે કામદાર એકતા સંગઠન હંમેશા એમને સહકાર આપશે. જય માતાજી.